નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજનું નિધન. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મનોજ ભારતી રાજાનું ત્યારે 48 વર્ષની નાની વયે અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાઉથ એક્ટર અને ફેમસ ત્યારે ફિલ્મ ડાયરેક્ટર ભારતી રાજાના પુત્ર અને એક્ટર અને ડિરેક્ટર ત્યારે મનોજ ભારતીનું નિધન થઈ ગયું છે. તેઓ માત્ર 48 વર્ષના મૃત્યુ પામ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગઈકાલે મિત્રો સાંજે ચેન્નઈમાં તેમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું અને થોડાક દિવસ પહેલાં તેમનું હાર્ટ એટેક ઓપરેશન થયું હતું. અને વધુ આપને એ પણ જણાવી દઈએ કે હાલ તમિલનાડુના સીએમ સહિત ઘણી હસ્તીઓ ત્યારે મનોજ ભારતી રાજાના મોત પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.